વિડીયો ઉતાર લઉં. હમ હેલો ખેડૂત મિત્રો, તમારું મારી ફાર્મર બોય ચેનલમાં સ્વાગત છે. અમે આવી ગયા છીએ અમારા ખેતર. ઉનાળુ ડાંગરનું ધરું નાખવાનું છે તેટલા માટે આપણે ટ્રેક્ટર
अभी मजा आएगा ना भिड़ो।
લઈને આવી ગયા છીએ. અમે જોઈ શકો છો, દો નીલે નીલે સોનાલિકા, એક પાવડી દ્વારા પાળી કરવાની છે તે પાળી નાખે છે અને એક કલ્ટી મારે છે. તો તમને દેખાડો વિડીયો. આ વિડીયો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કોમેન્ટ
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
કરજો. એન્ડ સુધી બન્યા રહો. જોઈ શકો છો, આ સોનાલિકા કલ્ટી મારી રહ્યું છે. આ પડખે ડાંગર હોવાના કારણે આ અંકોરા લીલું પડી રહ્યું છે. સોનાલિકા સાતસો ચાલીસ, સોનાલિકા સાતસો ચાલીસ. પડખે ડાંગરના કારણે લીલું પડી રહ્યું છે. આ કલ્ટી મારી રહ્યું છે, જોઈ શકો છો તમે. આ ધરું નાખવાની તમને નાખવાથી લઈ ધરું ધરું નાખવાથી લઈ અને ધરું રોપવાનું થાય ત્યાં સુધીના પૂરતા વિડીયો તમને મળી રહેશે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જય જવાન, જય કિસાન. આગળ વિડીયોમાં બન્યા રહો. ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ જ્યાં પાળી કરવાનું કામકાજ ચાલુ છે ત્યાં. જુઓ આ video. Powerful tractor Sonalika, powerful tractor Sonalika સાતસો ચાલીસ.
જોઈ શકો છો પાળીનું કામકાજ. આપણે આ ટેકરો પડતો હતો તેટલા માટે ટેકરો પડતો તેટલા માટે પાળી કરવાની છે. મિત્રો, સોનાલિકા માટી લઈને આવી રહ્યું છે પાવડીમાં. તમે જોઈ શકો છો આ વિડીયો.
Not
Sonalika સાતસો ચાલીસ ડીઆઈ.
Volume makes instant sense, and every order can be inside that resource supply chain. But this isn't just about volume, it's part of a bigger megatrend, shifting consumption. People want fast.
આ કલ્ટી મારી રહ્યું છે, આ પાળી કરી રહ્યું છે. હેલો ખેડૂત મિત્રો, અમે આપણે હાંકવાનું કામ પતી ગયું છે અને આપણે આવી ગયા છીએ આપણી ઓળીએ. મેલી દીધો છે ચા. ચા થાય એટલે રગડા જેવી ચા પીને જવાનું છે આપણે ઘરે.
પંદર મિનિટ. રગદોડિયું કરવું હોય તો કઈ કરવાનું નહીં. ઓલી.